વલસાડના નાનકવાડા વાંકી નદી કિનારે પાર્ક કરેલ ડીજેના ટેમ્પામાંથી ચોરી થતા ડીજે સંચાલકે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી. ચોરી અંગે ડીજે સંચાલકના જણાવ્યા અનુસાર, વલસાડના સિવિલ રોડ, વાંકી નદી, નાનકવાડા ખાતે ડીજે સંચાલક કેતન નાયકા પોતાનો D J tempo number G J fifteen U U zero five zero seven પર પોતાનો કે ટુ ડીજેનો માલસામાન સાથે રસ્તાની સાઈડ પર ડીજે પર તાડપત્રી બાંધી પાર્ક કરી હતી. ત્યારે રાત્રિ સમયે કોઈ અજાણ્યા ચોર ઇસમે ડીજેના વાહન પર ચડી બે જેટલા એમ્પ્લીફાયર તથા અન્ય જરૂરી ઇલેક્ટ્રિક ચીજ વસ્તુઓ ચોરી ગયા હોય, જે બાબતે ફરિયાદી કેતન નાયકાએ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી હતી.
મારું નામ રાહુલભાઈ અશોકભાઈ પટેલ છે. હું વાંકી નદી આગળ ટેમ્પો પાર્ક કરેલો હતો અમારો ડીજેનો, અને ડીજેમાંથી સવારે જોયું તો ડીજેમાંથી બે એમ્પ્લીફાયર, ક્રોસર, મિક્સર, સ્ટેબિલાઇઝર વગેરે અન્ય સામાન પણ ચોરી થયેલ છે. અમને એવું લાગતું છે કે કોઈ જાણકાર વ્યક્તિ જ કોઈ ઈસમ ચોરી ગયેલું છે અને તેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને કોઈ જો લીધેલું હોય તો પછી તે પ્રમાણે પછી કાર્યવાહી કરશે. માલ આશરે એક એક સિત્તેર જેવું છે. એ અમે છે ને બાર વાગ્યા તો બધા જાગતા જ હતા, બાર વાગ્યા પછીની ઘટના છે. એ ઘટના છે ને વાંકી નદી, સેગવી વાંકી નદી પુલ છે ને એના પાસે ટેમ્પો મૂકેલો હતો. ત્યાં ઘર પાસેથી જ બાર વાગ્યા પછીથી સામાન ચોરેલ છે ને.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.